જામનગર શહેરમાંથી લાખોની વીજચોરી ઝડપી પાડતું PGVCL. જામનગર શહેરમાં ધરારનગર, બેડેશ્વર, નીલકમલ સોસાયટી, હનુમાન ટેકરી, વામ્બે આવાસ, ગાંધીનગર, વાલસુરા રોડ વગેરે વિસ્તારોમાં વીજ ચેકિંગ. વીજ ચેકિંગ દરમિયાન ત્રેપન વીજ જોડાણમાં ગેરરીતિ જોવા મળતા કુલ રૂ. ત્રેવીસ દશાંશ નવ પાંચ લાખની વીજચોરી ઝડપાઈ. પીજીવીસીએલ વિભાગની ચોત્રીસ ટીમોને વીજ દરોડા પાડ્યા. દસ એક્સ આર્મી મેન તેમજ સ્થાનિક પોલીસ પણ જોડાઈ હતી. જામનગર શહેરમાંથી લાખોની વીજચોરી ઝડપી પાડતું PGVCL. જામનગર શહેરમાં ધરારનગર, બેડેશ્વર, નીલકમલ સોસાયટી, હનુમાન ટેકરી, વામ્બે આવાસ, ગાંધીનગર, વાલસુરા રોડ વગેરે વિસ્તારોમાં વીજ ચેકિંગ. વીજ ચેકિંગ દરમિયાન ત્રેપન વીજ જોડાણમાં ગેરરીતિ જોવા મળતા કુલ રૂ. ત્રેવીસ દશાંશ નવ પાંચ લાખની વીજચોરી ઝડપાઈ. પીજીવીસીએલ વિભાગની ચોત્રીસ ટીમોને વીજ દરોડા પાડ્યા. દસ એક્સ આર્મી મેન તેમજ સ્થાનિક પોલીસ પણ જોડાઈ હતી.